નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, રાબેતા મુજબ જ આવક છે મગફળીની. મગફળીમાં અત્યારે ગુણીમાં એટલી આવક છે, બે નંબરનું ડૂમ ભરાઈ ગયું છે, ત્યારબાદ ત્રણ નંબરના ડૂમમાં એક ગાળો ભરાઈ ગયો છે અને પાલ પણ આવેલા છે મિત્રો. પચાસક જેવા પાલ દેખાઈ રહી છે અને આજે પાલ બધા મોટા જ પાલ દેખાઈ રહ્યા છે મિત્રો. તો હરાજીનું સૌથી પહેલાં ગુણીમાં હરાજીનું કામ કરતા તો ચાલો ગુણીમાં જઈએ કે વળીએ છીએ આજના બજાર ભાવ. શું દરબાર ભાવ આવવાનો? અગિયારસો રૂપિયા પૂરા થયા છે આ મગફળીના, અગિયારસો રૂપિયા પૂરા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે ને હુકો માલ છે, અગિયારસો રૂપિયા પૂરા થયા છે અને નવી મગફળી છે.
પંચાવન નો ઉતારો, કઈ ઘટે ના.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને ચોવીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે મિત્રો. આમાં હવા થોડીક દેખાઈ રહી છે મિત્રો. અગિયારસો રૂપિયા ભાવ થયો છે, અગિયારસો રૂપિયા ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, આના અગિયારસો રૂપિયા ભાવ થયા છે. નવસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, ધૂળવાળી થોડીક દેખાઈ રહી છે. નવસો ને પચાસ. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ મગફળીનો. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે આ માલનો જોઈ, એક હજાર એકતાલીસ.
હા બોલો. ભરતભાઈ કે તો પચાસ, નકર પચીસ.
નવસો ને એકસાઠ થયા ને મામા? નવ એકસાઠ, નવસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. નવસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. હવાવાળો માલ છે આ, નવસો ને એકસાઠમાં વેચાણો.